માણસ આમ જોઈએ ને તો કેટલો બધો ચતુર થઈ ગયો છે. મારી સામે આપ બેઠેલા છો તો મારી તો ઉંમર એકત્રીસ વર્ષની જ છે, પણ આપ વડીલ સમા છો. આપ કોઈ ભાઈ જેવા છો, કોઈ પપ્પાની ઉંમરના, કોઈ દાદાની ઉંમરના, કોઈ કાકાની ઉંમરના છો, કોઈ મામા માસી કે ફઈ ફુવાની ઉંમરના છો. પણ માણસ આજના સમયની અંદર કેટલો બધો ચતુર થઈ ગયો છે. આની એક વાત કરીને મારે વાતની શરૂઆત કરવી છે. એક ભગવાન દાદા નામના એક દાદા કે આખી જિંદગી પોતે ટીપે ટીપે પૈસા ભેગા કર્યા અને આખી જિંદગી જ્યારે પૂરી થઈ ગઈ ને ત્યારે સમજાયું કે આ પૈસા કમાવાની દોડની અંદર ક્યાંક હું જીવવાનું ભૂલી ગયો. અને નેવું એક વર્ષની ઉંમર થઈ ગઈ, પણ દાદા ચતુર બહુ. અને યમરાજના તેડા આવ્યા, યમરાજના દૂતો આવ્યા અને દાદાને કહ્યું, દાદા આવો, હવે તમારો સમયગાળો પૂરો થઈ ગયો છે. ત્યારે ભગવાન દાદા એવું કહે છે કે મારે બસ આવવું જ છે, તમારી સાથે જ આવવું છે, પણ તમે બેસો, ચા પાણી પીવો, જો ને મારું હવે આ શરીર છે એમાંથી આત્મા ઉડી જશે, હું તમારી સાથે જ આવવાનો છું, તમે એવું કરો થોડીક વાર માટે બેસો. યમના દૂત છે એને ભગવાન દાદા એની ઘરે બેસાડે છે. પછી ભગવાન દાદા વાત કરે છે કે મારે હમણાં તમારી સાથે જ આવવું છે, પણ લોકો એવું કહે છે કે સારા તમે કામ કર્યા હોય, કે સારા દાન આપ્યા હોય, કે કોઈના મનની અંદર તમે ઈર્ષાભાવ ન રાખ્યો હોય તો ઈશ્વર તમને ફરીથી આ મનુષ્યના દેહની અંદર મૂકે. આ વાત સાચી? એટલે બંને એ જે મૃત મૃતાત્મા જે લેવા આવ્યા હતા, જે આત્માને લેવા આવ્યા હતા, એ બંને યમના દૂતો એવું કહે છે કે હા બિલકુલ આ વાત સાચી છે. એટલે કે મેં મારી જિંદગીની અંદર સરસ કામ કર્યા છે, તમે મને એ કહેશો કે મારો મનુષ્યનો અવતાર આવશે કે બીજો કયો આવશે? એટલે પેલા યમના દૂત કહે છે કે હા હા તમારો મનુષ્યનો જ અવતાર છે. તો કે મને તમે એ કહી શકશો કે મારે કોના ઘરે જવાનું છે અથવા તો કઈ જગ્યાએ મારે જવાનું છે? એટલે યમના દૂત કે ભાઈબંધી તમે થોડીક વાર માટે કરી લીધી, પણ ભાઈબંધીમાં અમે આવું ન કહી શકીએ કે તમારે હવે કોના ઘરે અવતરવાનું છે. દાદા એવું કહે છે કે મારી બસ આટલી જ વિનંતી છે, બાકી મારી તમારી સાથે આવવું જ છે. પણ છતાં યમના દૂત ઉપર ચોપડા ખોલે અને એમાંથી એવું કહે કે તમારા કુટુંબની અંદર પેલા કિશોર દાદા છે ને, એના દીકરાની વહુ આણું ગઈ છે અને એને ત્યાં ચાર પાંચ દિવસની અંદર એક સંતાન રૂપે દીકરો જન્મવાનો છે, તમારો અવતાર છે ને ત્યાં થવાનો છે. દાદા આખી જિંદગી વિચારતા હતા કે મારે ત્રણ દીકરા છે, એમાંથી આ કોને સંપત્તિ આપવી? પણ દાદાને કદાચ દીકરાને દીધા જેવું નહીં લાગતું હોય. દાદા રૂમમાં ગયા અને એક નોટ લખતા ગયા, એક વિલનામું તૈયાર કર્યું કે કિશોરભાઈને ત્યાં, દીકરાને વહુને ત્યાં જે આવનારું સંતાન નાનું થાય, આ મારી જેટલી પણ કમાણીની જેટલી પણ આખી જિંદગીની મૂડી છે ને બધી હું એના નામે કરતો જાઉં છું ને હવે હું જાઉં છું. આ માણસ છે આજનો કે અહીંયા ભેગું કરેલું છે આખી જિંદગીનું, એ પણ એને છોડીને જવું નથી. ઈશ્વર એમ કે આત્મા લઈ જાઓ, પાછો એ કે ક્યાં આપવાનો છે, મને ખબર પડે કે મારે ત્યાં જવાનું, તો હું બધું એના નામ ઉપર કરતો જાઉં. પણ આટલી આ બુદ્ધિશાળી દુનિયાની વચ્ચે છતાંય આપણે એક વર્ષના ત્રણસો ને પાસઠ દિવસમાંથી એક દિવસ એવો હોય કે જ્યારે એક છત હોય, એક તારીખ હોય, એક તિથિ હોય, એક વાર હોય અને એક જ આંગણું હોય, એક જ રસોઈ ઘર હોય, અને એની બધાની વચ્ચે આપણો બધાનો સમય છોડીને એક દિવસ માટે આપણે ભેગા થતા હોય.